આખો દાડે એ આખો દાડે તારા હારે ફરવું છે ટાઈમ કાઢીને, તું ચાર આવે છે કે?
ના ઉપર એમ નહીં અર્જુનભાઈ, ઈ ટાઈમ અમારી વાત
મારી વાત હોભળ, આમ આખો દિવસ તારા હારે જ ફરવું છે આપણે ટાઈમ કાઢીને, તું ચાર આવે છે કે?
શું? ના ના, અમારે હવે બીજી વખત અમે ચાર અમારું ઘર છે તમારે પંચોતેર એસી કિલોમીટર ઘર શેઠું, અમે હવે ઘરે બેઠા છે તારે હાલ.
હમ પણ તારા એ વિડીયો બનાવવાનો ચો આવે છે એમ કહું, તારું કોક તો બગાડ્યું છે ને. તને એક બીજી વાતની ખબર કે અરે આખા ઝાપડી વાળા છે, બસ તું સમાધાન નહીં કરે તો આ નહીં કરે, એ બીજી વાતની તને ખબર તો હશે ને.
ના ના, અમે સમાધાનનું આવું કશું લેવા દેવા નથી અમારે.
એમ નહીં કહેતો, તને એ વાતની ખબર હશે ને કે હારા હારા કગરે હારા હારા રાડ પાડીને રોવેરા છે અત્યારે, એવા તેવા વ્યક્તિઓ નહીં, હારા હારા વ્યક્તિઓ રોવેરા છે જેની ગબ્બર ઠાકોરનું ખોટું કર્યું છે એની.
એટલે શું એમ કે એટલે મેં તમારું શું ખોટું કર્યું કહો હેડો?
કેમ વિડીયો બનાવ્યો? એના પહેલા તે આઠ ચાર પાંચ વિડીયો ચડાયેલા છે.
મેં નામ લીધું તમારું?
અત્યારે સુબાબેન અત્યારે સુબાબેન આવીને અખત માની શોગન સુબાબેન પોતે રાડ પાડતી હતી કે એ નલાયક કોણ છે કે મારા વિડીયો એમને ખરાબ કરે.
તો સુબાબેન, એક મિનિટ એક મિનિટ, સુબાબેન ને હું ઝોપા મોરે ભેગો થયો, વાતો કરી, સુબાબેને મને એમ કીધું વિડીયો બનાવવાનો વાંધો નહીં, ખરાબ શબ્દો ના બોલતા.
હા હા
સુબાબેને મને વાત કરી, બરોબર?
હા હા હા.
અને સુબાબેન ભેગો મેં એ કારણથી એક ફોટો પાડ્યો હતો સુબાબેન ભેગો, મેં કીધું.